નમસ્કાર મિત્રો મિત્રો માનસીબેન કુમાવત જે એટીટ્યૂડ સોંગના તો બેતાજ બાદશાહ છે જ, પણ તેમને આ બેવફા સોંગ ગાયું છે, એ પણ ઘાયલ લોકો માટે સોંગ ગાયું છે કે તમારા નોમના હતા દીવાના. જોરદાર સોંગ ગાયું છે. તમે એક વખત ખાલી તેમનો અવાજ સાંભળો, તમને જોરદાર અવાજ લાગશે અને જોરદાર સોંગ પણ ગાયું છે. અને તમને સોંગ કેવું લાગે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ખાલી તમે એક વખત સોંગ સાંભળો અને તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, તમે વિડીયો જોઈ લો.
ઓ તમારા નોમના હતા દીવાના, મોહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હે સપનું તો સપનું જૂઠું રે પડ્યું, સપનું તો સપનું જૂઠું રે પડ્યું, અડધી રાતે મારે રડવું પડ્યું.